અમદાવાદના વટવામાં 10 વર્ષ પહેલાં બનાવવામાં આવેલા 1664 જેટલા આવાસ છેલ્લા 14 મહિનાના સમયમાં જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પડાયા છે. ત્યારે આટલી મોટી સંખ્યામાં આવાસ તોડવાની કામગીરી લાંબા સમયથી ચાલતી હોવા છતાં શહેરના પ્રથમ નાગરિક એવા મેયર જ અજાણ હોય તેવું જાણવા મળી રહ્યું છે, જેને પગલે પહેલી વખત ભાજપના પદાધિકારીઓ વહીવટી તંત્ર સામે આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. જેમાં મેયર પ્રતિભા જૈને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે તમે કાર્યવાહી કરી છે તો તમે જ મીડિયાને જવાબ આપજો. ગઈકાલે શહેરના પોલીસ કંટ્રોલ રૂમમાં અજાણ્યા વ્યક્તિએ ફોન કરીને પોલીસ કર્મચારીને અપશબ્દો બોલ્યા હતા, જેના કારણે ઇમરજન્સી નંબર પણ સતત વ્યસ્ત આવી રહ્યો હતો. જેથી કંટ્રોલ રૂમના પોલીસ કર્મચારીએ ઘટનાની જાણ ઉચ્ચ અધિકારીઓને કર્યા બાદ આ મામલે માધવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે ફોન કરી અપશબ્દો બોલી સરકારી કામમાં રૂકાવટ ઊભી કરનારા અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જોકે અમદાવાદના પોલીસ કંટ્રોલ રૂમમાં આ પહેલાં પણ હેરાનગતિના અનેકવાર કોલ આવી ચૂક્યા છે. ગુજરાત કેડરના 2014 બેચના આઈપીએસ અધિકારી ધર્મેન્દ્ર શર્મા વિરુદ્ધ એક યુગલે ગંભીર આરોપ લગાવતી અરજી રાજ્યના ગૃહમંત્રીને આપી હતી. આ અરજીમાં આરોપ લગાવાયો છે કે આઈપીએસ ધર્મેન્દ્ર શર્માએ પોતે અપરિણીત હોવાનું કહીને મહિલા વકીલને પ્રેમજાળમાં ફસાવી હતી, જે બાદ આઈપીએસ અધિકારી પરિણીત હોવાનો ભાંડો ફૂટતા મહિલાને બ્લેકમેલ કરીને તેની મરજી વિરુદ્ધ બે વાર શરીર સંબંધ બાંધ્યા હતા. ત્યારે સમગ્ર મામલે મહિલાની અરજીના આધારે રાજ્યના ગૃહ વિભાગે તપાસના આદેશ આપ્યા છે, જેથી એડીજીપી કક્ષાના અધિકારીના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરવામાં આવી છે.